અમદાવાદ શહેરની હાથીજણ વિસ્તારમાં આવેલી હોટલની બેદરકારી સામે આવી. બાગબાન હોટલમાં ફેમિલીને જમવામાં સબ્જીમાંથી કાચનો ટુકડો નીકળ્યો હતો, ત્યારે રેસ્ટોરન્ટ અને હોટલમાં પીરસાતા ભોજનની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. આરોગ્ય ખાતાને આ અંગે ફરિયાદ કરવામાં આવી છે તેમ પણ જાણવા મળ્યું છે. હોટલ અને રેસ્ટોરન્ટમાં પીરસાતા તેમજ વેચાણ કરાતા ખાદ્ય પદાર્થો પ્રત્યે ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે. અગાઉ પણ ઘણા બધા કિસ્સાઓમાં આ પ્રકારની વાતો સામે આવી છે, જેમાં ખાવાની વાનગીઓમાં ભેળસેળ થતી જોવા મળી રહી છે. સતત લોકોના આરોગ્ય સાથે થતી લાપરવાહી ક્યાં સુધી ચલાવી લેવામાં આવશે તે અંગે મોટો સવાલ છે. એમ પણ કહી શકાય કે આ તકે લોકોને હવે જો પોતાનું શરીરનું ધ્યાન રાખવું હોય તો બહાર જવાનું કે ફૂડ પેકેટ ખરીદવાનું ટાળવું જોઈશે. આરોગ્ય વિભાગ હવે આ મામલે કેટલી કાર્યવાહી કરે છે તે પણ જોવાનું રહેશે.
જવા દો ને બધું સામે નહીં.
ના ચાલે આવા.
ના ચાલે, વાત સાચી, પણ હવે.
કેટલો આના રેટ જો તું કેવા લે છે, કેટલી ફેસ લે છે, તો પછી એ પ્રમાણે હોવું જોઈએ ને. તો પછી લારીમાં આપણે ખાવા ગયા હોય તો બરાબર છે.
आप प्राइस भी इतना लेते हो और ऐसा निकलता तो नहीं चलता है।
તો કોઈ उनको इधर बुलाओ.